ચૂંટણીના પરિણામોના દિવસે માર્કેટમાં મંગળવારે આવેલી સુનામી બાદ શેર બજારમાં સતત સુધારો જોવા મળ્યો છે. શેર બજાર આજે 75,031 પર ખુલ્યું હતું, ત્યારે ગઈકાલે માર્કેટ 75,074 પર બંધ થયું હતું. તમને જણાવી દઈએ કે માર્કેટમાં આજે અઠવાડિયાનો ટ્રેડિંગ માટે છેલ્લો દિવસ છે. તમને જણાવી દઈએ કે થોડા દિવસો પહેલા એક્ઝિટ પોલમાં નરેન્દ્ર મોદીની સરકારને પૂર્ણ બહુમતી મળવાના કારણે માર્કેટમાં જંગી ઉછાળો આવ્યો હતો અને 3 જૂને માર્કેટ 76,599 એ પહોંચ્યું હતું. પણ 4 જૂને એટલે કે મંગળવારે લોકસભાની ચૂંટણીમાં ભાજપને અપેક્ષા અને ધારણા કરતાં ખૂબ જ ઓછી બેઠકો મળી હોવાથી શેર બજારમાં હતાશાની સુનામી ફરી વળી હતી અને એક તબક્કે 6,235 પોઈન્ટના ભયાનક કડાકા સાથે 70,234.43 પોઈન્ટની નીચી સપાટીને અથડાયા બાદ સેન્સેક્સ અંતે 72,079.5 પોઈન્ટની સપાટીએ સ્થિર થયો હતો. ત્યારે ભાજપની આગેવાની હેઠળની એનડીએ સરકાર બનવાની સંભાવના અને મોદીના પીએમ બનવાની આશા પ્રબળ બનવાથી બજારના સેન્ટિમેન્ટને ટેકો મળ્યો છે.